નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલીતાણા જેસરના કોટામોઈ ગામે વન્ય પ્રાણી જરખ પાછળ કાર દોડાવી વીડિયો વાયરલ કરનાર કુણાલ નામના શખ્સને જેસર વન વિભાગે કાર સહિતના મુદ્દામાલ સાથે ઝડપી લઈ વન્ય પ્રાણીને રંજાડનાર કુણાલને વન વિભાગની ધારા મુજબ ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
બાર એક બે હજાર પચીસના રોજ લોકલ સ્ટાફને બાતમી મળતા જેસર રેન્જના જેસર રાઉન્ડના કોટામુઈ ગામેથી વન્ય પ્રાણી સ્ટ્રીપ્ડ હાયના જરખ શિડ્યુલ એકના એનિમલની પાછળ જોખમી અને ભયજનક રીતે કાર ચલાવી અને ગુનો કરનારને વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરના વિવિધ કલમો હેઠળ આરોપી કૃણાલભાઈને અટક કરવામાં આવેલ છે અને તેમની સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.